આજ સવારની શરૂઆત તો છે ને ચા પીવાથી નહીં પણ ઝાડુ પોતા કરવાથી થઈ. અને ઉપરથી આ ગરમી, હે ભગવાન, જાણે હું માઉન્ટ એવરેસ્ટ સર કરીને આવી હોય ને આટલો પરસેવો થયો. ને આ ઘરની સફાઈ પૂરી જ નથી થતી. પછી સ્નાન કરી અને હું તો ભગવાનને પ્રસન્ન કરવામાં લાગી ગઈ. હે પરમાત્મા, આજ તો મેં પૂરેપૂરું ઘર સાફ કર્યું, પંખા સુધી પોતા માર્યા, હવે તો નરકના દરવાજા બંધ કરી દેજો. શાબાશ બેટા, તે મને તો પ્રસન્ન કરી લીધો, પણ હવે તું તારા પતિને પ્રસન્ન કર, એના માટે નાસ્તો બનાવ. અને પછી તો મેં નાસ્તા માટે એકદમ કડક ચા બનાવી અને એવી કડક બનાવી કે જીભમાં પણ ચોંટી જાય હો. તો તમને કડક ચા ભાવે કે ના ભાવે એ કોમેન્ટ જરૂર કરજો. ચા બની ગયા પછી મેં ભાખરી પણ બનાવી નાખી અને ભાખરી બનાવવાનું કામ હજી ચાલુ જ છે. તો ભાખરી અને ચા બની ગયા છે નાસ્તા માટે, તો ચાલો નાસ્તો કરવા. પણ અમે નાસ્તો કરવા બેસીએ ત્યાં તો મારી રાજકુમારી ઉઠીને આવી. માતાશ્રી, તમે મારા વગર નાસ્તો કરી લેશો? ના બેટા ના. પછી નાસ્તો કરવાનું તો બાજુમાં રહ્યું અને મનુબેનના કામ ચાલુ થયા. મનુબેને શ્લોક બોલ્યો. શ્લોક તો મેં બોલ્યો, પણ મનુબેને એક્ટિંગ કરતા હતા ખાલી. પછી કહે કે મમ્મી, મારે બૂતું પીવું. હવે બૂતું એટલે શું તમને ખબર? બૂતું એટલે મનુબેનનું પાણી. પાણીને મનુબેન બૂતું કહે. એટલે મનુબેને બૂતું પી લીધું અને નખરા ચાલુ કરી દીધા. અને પછી તો જાણે વિચારતી હોય કે આજ આખો દિવસ શું ધમાલ કરવી એવું વિચારતી હોય ને એમ ઊભી ગઈ કેમેરાની સામે. કેમેરો સામે આવે ને એટલે મનુ બસ આમ જ ઊભી જાય, સ્તબ્ધ બનીને ઊભી જાય. ત્યાં તો થોડી વારમાં ભર ઉનાળે વરસાદી માહોલ થઈ ગયો. આજકાલ તો આ ગુજરાત પણ અચાનક કાશ્મીર બની જાય છે. વાતાવરણ મસ્ત હતું એટલે હું અને મનુ તો સીધા અગાસી ઉપર જ આવી ગયા અને અમારો નાસ્તો તો સાઈડમાં જ રહી ગયો. આ નેચર તરફથી ફૂલ એટલી ઠંડી હવા મળે તો ફૂલ એન્જોય કરવું જોઈએ. મનુ તો એકદમ મોજમાં જ આવી ગઈ, એમને તો મજા પડી ગઈ ને મને પણ એવું લાગ્યું કે જાણે આ તો ફ્રી એસી ચાલુ થઈ ગયા. મનુને એટલી મજા આવી કે એ તો ડાન્સ કરવા માંડી.
પછી નીચે ઉતરવામાં તો મને હાથ પણ ના પકડવા દીધો, હું મારી રીતે જ ઉતરી. પછી તો મનુને જમાડ્યું, અમે નાસ્તો કર્યો અને હું તો શાંતિથી પાણી પીવા બેસી ગઈ કે કામ તો આખો દિવસ ચાલુ જ રહેવાનું છે, થોડી વાર આરામથી બેસી લઈએ. આમ પણ મનુ સૂઈ નહીં જાય ત્યાં સુધી મને કામ કંઈ કરવા દેશે નહીં. પણ આપણે નિરાત હોય નહીં. ત્યાં તો મને એક ઓર્ડર આવી ગયો ઇસ્ત્રી કરવાનો અને હું તો ઇસ્ત્રી કરવા બેસી ગઈ. પણ સ્વિચ તો ચાલુ કરતાં જ ભૂલી ગઈ. 5 મિનિટ તો બસ એમને ઇસ્ત્રી જ ફેરવા કરી. બપોરના જમ્યા પછી મનુ તો સ્નાન કરી અને રામભક્ત બનીને સૂઈ ગઈ ને હું તો રાવણના વનમાં ફસાયેલો લક્ષ્મણ. મારા બધા કામ પતાવી અને અમારું અધૂરું કામ જે રહી ગયું હતું એ લઈ અને હું બેસી ગઈ. જે આ ધોવાનું હતું, સવારના માર્કેટમાંથી લઈ આવ્યા હતા પણ ધોવાનું બાકી રહી ગયું હતું, તો હું લઈને બેસી ગઈ. પણ આ લઈને બેઠીને ત્યાં મને એક વાત યાદ આવી કે આપણે અમુક વસ્તુ ગુજરાતીમાં જે કહેતા હોય તે હિન્દીમાં કંઈક અલગ જ કહેતા હોય. જેમ કે આ રીંગણું, આપણે ગુજરાતીમાં રીંગણું કહીએ તો હિન્દીમાં આને બેંગન કહેવાય. બેંગન જ કહેવાય ને? હા, બેંગન કહેવાય. આને આપણે ગુજરાતીમાં દૂધી કહીએ તો એને લોકી કહેવાય હિન્દીમાં. અને આપણે ટમેટું કહીએ તો હિન્દીમાં કહેવાય ટમાટર. ટમાટર. ભીંડો, આપણે ગુજરાતીમાં આને ભીંડો કહીએ, હિન્દીમાં ભીંડી. આપણે ધાણા કહીએ, કોથમીર કહીએ, ધનિયા, હિન્દીમાં ધનિયા. પણ આ ગુવારને શું કહેવાય? ગુવારને હિન્દીમાં શું કહેવાય? ગુવાર જ કહેવાય લગભગ. ગુજરાતીમાં ગુવાર કહેવાય, હિન્દીમાં પણ ગુવાર જ કહેવાય. હા. આલુ, હિન્દીમાં આલુ, ગુજરાતીમાં બટેટા. ગરમેલ, ગુજરાતીમાં તો ગરમેલ કહેવાય, પણ હિન્દીમાં શું કહેવાય મને નથી ખબર. તમને ખબર હોય ને તો કોમેન્ટ જરૂર કરજો કે આને હિન્દીમાં શું કહેવાય. કેરી, આમ, એ તો જો કે બધાને ખબર જ છે. પછી તો મનુ ઉઠી ગઈ, પણ આ મારી રાજકુમારી અચાનક જટાયુ કેમ બની ગઈ? જટાયુ બનીને મનુ તો ફૂલ મસ્તીના મૂડમાં હતી. એની પાછળ બીજું જટાયુ પણ લાગે. પછી મનુને મમ્મમ કરવું હતું, લાડવો ખાવો હતો, ગોળવાળો લાડવો. પછી મેં એના માટે ગોળવાળો લાડવો બનાવી દીધો અને પછી એને લાડવાને હજમ કરવા માટે કસરત ચાલુ કરી દીધી. એણે તો કસરત કરી પણ ગલાને પણ કસરત કરાવી.
પછી મને એમ થયું, ચાલો અત્યારે હવે વોકિંગ કરવા માટે જઈએ અગાસી ઉપર. તો અમે વોકિંગ કરવા ગયા, પણ આ રાજકુમારી મને વોકિંગ કરવા દે નહીં. વોકિંગ તો ના કરવા દીધું, પણ હું એનો બોડીગાર્ડ બનીને ફરું એવું થયું. એની વોકિંગ કર્યું અને હું એનો બોડીગાર્ડ બનીને ફરી પાછળ. ખબર નહીં આ મનુને આટલી તાકાત કેમ આવતી હશે. જમવામાં પણ એટલા ધાંધિયા કરે, છતાં પણ એટલી તાકાત આવી જાય. જો હાથમાં પથ્થર લીધો મોઢામાં નાખવા માટે. લો ચકેડી ફરે. થોડી વાર રમી અમે નીચે આવતા રહ્યા અને સાંજે તો મનુએ પછી ગોટલી છાંટ્યું, એવી ગોટલીયું છાંટ્યું, ગોટલી મૂકતી જ નથી મનુ. આમ કોઈ ગોટલી ચાટે? તમને પણ મનુની જેમ આમ કેરી ભાવે તો કોમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.